ભૂરાને મેં કીધું કે ભૂરા, તારે અંગ્રેજી બોલવાનું બરાબર? એટલે મેં કીધું આમ જો તું તોતડો છો ને એટલે અંગ્રેજીમાં તોતડાપણું નહીં આવે તારે, આમ બરાબર છે એ કેવું ને બરાબર તે એમ નહીં, ઓકે. બહુ તલત હો, બહુ સરસ એમ આવે તો બહુ તલત હો એમ નહીં, ગુડ. હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. ગયા અમે જોવા. હવે જોજો કેવો ડખો થયો એ ડખામાં સમજો કે તો વાંધો નહીં. અમારે કે અમારે એકલાને ડખા થતા હશે બાપા ખરેખર. એટલે હવે ગયા, હું હારે ગુડાણો, હું ગુડાણામાં સમજો કે હારે ગયો. એ તો બધા સમજતા જ હોય ને, ગુજરાત ગુજરાત છે આપણું ખરેખર હો, ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં. ગુજરાતી ગુજરાતી, હા, એક ગુજરાતી આપણો ગુજરાતી, આપણો પાટણનો ગુજરાતી, આપણો ભાવનગરનો ગુજરાતી, સાહેબ કોઈ પણ જિલ્લાનું લઈ લ્યો ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં, બેંકમાં જઈને કીધું કે પચાસ હજાર રૂપિયા લોન જોવે છે. કેટલા? બહાર જોયું ને તે મર્સિડીઝ લઈને આવેલો, બહાર એની મર્સિડીઝ પડેલી. એટલે ઓલા બેંકવાળાએ કીધું પચાસ હજારની લોન જોઈએ કે અહીંયા મુંબઈમાં તમારું કાંઈ મકાન, કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે? કે અહીંયા કાંઈ નથી, બધું આપણું ત્યાં ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે, આ મર્સિડીઝ ગાડી આપણી છે. તક પણ તમે મોર્ગેજમાં શું આપશો? કે આ મર્સિડીઝ, આ મારા મર્સિડીઝના પેપર, આ મારી મર્સિડીઝની ચાવી, આ મારું આઈડી પ્રૂફ, આ મારું લાયસન્સ. ઓલાએ ચેક કર્યું તો આ ભાઈના જ નામે મર્સિડીઝ, ડ્રાઇવિંગ લાયસન્સ એના નામનું, આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લીટ. અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને પચાસ હજાર રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે, ત્યાં સુધી તમારે આ મર્સિડીઝ અહીંયા રાખવાની. હવે હવા કરોડની ગાડી અને પચાસ હજાર રૂપિયામાં, આમાં તો પચાસ લાખ રૂપિયા લોન મળે, અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે, એમાં શું વાંધો? અને આને મૂળ પચાસ હજાર એટલે બેંકવાળાને થયું માળો ગાંડો લાગે. ઓલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં. એટલે ઓલાને હવે આ મર્સિડીઝ જ આપતા હતા, પેપર આપી દીધા, અહીં તરત તમને કહો એને બધે જ્યાં કીધું ત્યાં એને સાઇન કરી દીધી, પેપર તૈયાર થઈ ગયા અને પચાસ હજાર રૂપિયા આપી દીધા. એટલે આ ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંત પાછળ એ તરત મર્સિડીઝ મુકાઈ ગઈ, માથે ઢંકાઈ ગયું અને સાહેબ ઓલો માણસ પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો. પચાસ હજાર રૂપિયા લઈને વયો ગયો, પણ બેંક મેનેજરને ઘરે ઊંઘ ન આવી.
કે હારું જેને મર્સિડીઝ ગાડી એની પાસે પચાસ હજાર રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું. હારી મર્સિડીઝ હશે તો હાસુક લઈને, ચાઇનાની તો નહીં હોય ને. વેમમાં નાખી દીધો. આપણે નહોતા ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર, તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા. એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે? ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો, પાછા પેપર જોયા, મારું પેપરે બરાબર, અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું. એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય. પણ પછી તો આને તાવ આવી ગયો, બાટલા ચડાવ્યા બેંક મેનેજરને કે હારું આ તો આ જેને જેનો મર્સિડીઝનો માલિક એને પચાસ હજાર કરવા શું હશે? અને સાહેબ ઓલો એક મહિને પાછો આવ્યો. એક મહિને આવી કીધું કે આલ્યો આ શીખ આવે ને, આલ્યો આ સાહેબ આ પચાસ હજાર રૂપિયા, આ તમારો હજાર રૂપિયા વ્યાજ, આ એકાવન હજાર રૂપિયા ગણી લ્યો, લાવો મારી ગાડી પાછી. એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા, વ્યાજ લેવાઈ ગયું અને નો ડ્યુ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો. એટલે મેનેજરે કીધું કે વડીલ કાં બે મિનિટ બેસો ને. બોલો ને બાપ, મારી ચા પીવો. એ ચા લાવો, ચા મગાવી. અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હૂતો નથી. કે કેમ, તમને શું વાંધો આવ્યો? બસ મને એક જ થયું કે જેને મર્સિડીઝ ગાડી ઘરની એને પચાસ હજાર કરવા શું હશે? એટલે કેમ માણસને જરૂર ન પડે પૈસાની? કે પણ મને ગાંડા ભાઈ એ તો કહો કે તમે આ આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી, એ તો નકર પેપરથી દઈએ કાંઈ, પણ તમે ગાડી મૂકતા ગયા. ભલા મણા એ તો મને કહો તમે આ કર્યું. આપણો ઓલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય, એમણામ ન સમજાય. અરે કે નહીં મારા બાપ મને કે નહીં તો હું આપઘાત કરીશ હવે. કે વડીલ એવું કાંઈ નથી સાહેબ. કે કેમ? તક મારે એક મહિનો અમેરિકા જવું છું, અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું, કોઈ ઓળખાણ નહોતી, મારે ગાડી મૂકવી ક્યાં? અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના સાતસો રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો, એટલે એકવીસો એકવીસ હજાર રૂપિયા તો ખાલી કે ન્યા થતા હતા, એકવીસ હજાર. અને એ પાછી નો ગેરંટી, ગાડીની કોઈ સલામતી નહીં, જવાબદારી નહીં. અને એકવીસ હજાર ભાડું દેતાય આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે હજાર રૂપિયામાં એમાંય તમે મને પચાસ હજાર રૂપિયા વાપરવા આપ્યા એક મહિનો, અને આખો મહિનો મારી મર્સિડીઝ હાચવી, આનાથી સલામતી બીજે ક્યાં હોઈ શકે? સાહેબ ઓલો બેંક મેનેજર બેભાન થઈ ગયો, તારી ભલે થાય. બેભાન થઈ ગયો અને પાછું કીધું કે હે ભગવાન, મારી નાખ મારી નાખ, જન્મ મને ગુજરાતમાં આપ. હા, એટલે ગરવી ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં સાહેબ. એટલે ભૂરાને અમે અંગ્રેજી શીખવાડ્યું અને ટૂંકમાં અમે લઈ ગયા ભૂરાને જોવા. હવે સાંભળજો, અમે ત્યાં ગયા અને ત્યાં બેઠા અને ભૂરાને અમે ચોખ્ખું કીધું, ભૂરા તારો પિસ્તાલીમું વરસ હાલે અને હવે જો આ છેલ્લી ટ્રાય હો બેટા, આમાલી ચૂક્યો તો પછી જુનાગઢ ભેગા મિલેંગે શિવરાત્રી કે મેલે મેં. અમે ગયા સાહેબ. હવે જો તમે, અમે બેઠા ને, અમે ભૂરો ને બધા બેઠા, તો ઓલી દીકરી પાણી લઈને આવી, ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરો આમ પાણીનો ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું પાકું. મેં હું પાકું? મને કે તલત તે હું ગમે તારી માં એ જોવે આવે છોકરી નથી, આ કામવાળી છે તારી માં, ઉતાવળો હું થા? તો ભૂરો હું કે તમે કીધું હતું ને છેલ્લી તલા, એટલે આપણે થોડાક ઉતાવળા થઈ ગયા. પણ પાછો ભૂરો રાજી કેવો છે ખબર? મને કે જેના કામવાળા એટલા રૂપાલા છે તો મેન માના કેટલા રૂપાલા છે. હું ધીરો રેન બેટા, બાને આવવા તો દે. તો એ છોકરીના બાપાએ કીધું રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? તા ભૂરો કે નો. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો પરિવાર બધો કેમ છે ત્યાં? ઓકે. ચા પાણી પીશો? યસ. હવે પૂછી એનો જવાબ અને અંગ્રેજી સિવા ઘા નહીં. સામે ભૂરીના બાપા ઓળપોળ થઈ ગયા, શાબાશ વાહ, મૂર્ત્યો મળ્યો હો આપણને, હવે બોલાવો આપણી ભૂરીને. હણજા ભૂરી આવ્યા ભાઈ, પણ મહેસાણાના એસટી ડેપોમાં લઈના એસટી ડેપોના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જે રીતે બહાર આવે એમ આવ્યા હો. કલર જાય તો પૈસા પાસા, ખાલી આખું દાંત બે જ દેખાય. અને એમાંય ભૂરા આમ આમ દાંત કાઢ્યા હતા તો ભૂરો મારા ખોળામાં પડી ગયો. મેં કીધું ભૂરિયા સાવધાન, આમ જો. તા ભૂરો હું કે ભાગું તો તો માલી ભૂમિકા લાજે. માયાભાઈ હવે ભાગું નહીં, હજળ થઈ ગયો. બ્યુટી પાર્લરનો ઉપયોગ ન કરું તો ભૂલ્યો નહીં, બાકી હવે જવા ન દઉં. ભાઈ સીધી ભૂરાને રકાબી આપી. ત્યારે મહેમાન આવે ત્યારે ઓલી સ્પેશિયલ કીટલી કાઢે ને ઓલી રજવાડી, આ બેનો છે એ અંદર બહાર કીટલીને ધોવે, પણ કીટલીને અંદર નકર એમાં ખરેખર કાથીને દોરી નાખીને આમ ઘસી નાખતા તો વાંધો નહીં. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું જોઈને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ ભર્યા હોય હમણાં. હા, પણ એમ થાય ચા પીવી કે મરી જવું આમાં?
આપણે જે વિવેક કરીએ ને ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી. હું કામ ભાઈને પહેલા આપે તો એ નાળસામાં જે હોય ભાઈમાં વયું જાય. ભૂરાને સીધી રકાબી આપીને ભૂરાને ચા આપી, તેમાં ભાઈ ભેગી કીડી આવી. એ ભૂરાને કીડી આવી. હવે કીડી કાઢવા ભૂરો આમ આંગળી અંદર નાખે, હવે ચા ગરમ, કીડી એ નીચે વી જાય, આમ આમ કરે ભૂરો. આ બેનો તમને નહીં સમજાય, આમાં કોક કોકને સમજાય. હવે આ આ ભૂરો ચા હાટો આમ કરે. હવે આ લખણ કાકાને, કાકાને લખણ ફાર્મ આવું છે, બે ફાન થવાના. હા, મને તો એ નથી સમજાતું, પીવા બે એ વળી ગ્લાસમાં લે, આમ દારૂ ના છાટણા આમ આમ કરે આમ. હવે એ કાકાને લખણ, એટલે કાકાને શું કામ મારો દીકરો તે સતું ન કરે, એટલે કાકે કોણી મારી કે હું આમ આમ કરે છે પીઝા. હવે ભૂરાને હવે અમે એ તો નહોતું શીખવાડ્યું ચાની અંદર કીડી, એ તો મને નહોતું આવડતું, હજી નથી આવડતું, ટી અંદર ટીડી. એટલે ભૂરાને બોલવાનું, હવે બોલવાને મેં ના પાડેલી, અંગ્રેજી સિવાય બોલવાનું નહીં. એટલે કાકે કીધું હું છે પીઝા ને, તો ભૂરો કે આમ કીડી દેખાડે, નથી પીવી, હજી જોવે. હા, ને કાકો ખીજણ હું હું સોટ્યો મોઢામાં લી ભહીને, મોઢામાં લી ભહવાનું કીધું ને ઓલાને દોઢ કલાક થા ડમડમો સડેલો. હન ભૂરો ભેહો, એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી વાલી તા પીવાય? તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા તો કન્યાની માં બોલી થતું તો એવું થઈ ગયું લ્યો, આખો ઘાણ એવો નીકળ્યો. સાહેબ દેર છે મગર અંધેર નથી સાહેબ, મોડું થાય પણ ભગવાન આપી રે. હા, અમારા નિશાળમાં એક સાહેબ ભણાવતા ભણાવતા હોઈ ગયા. બોલો, આ ઘનશ્યામભાઈ લાખાણી બહુ સારો આ જોક્સ બોલે. સાહેબ નિશાળમાં ભણાવતા ભણાવતા હોઈ ગયા. એટલે આપણા ગામડાના છોકરા હોશિયાર હોય ને, એ છોકરાએ કીધું કે આને જગાલો, એ આને જગાલો. તો એક છોકરો કે કાંઈ ના જગાડવા, ભલે હું તો આપણે ભણવું મીટ્યો. પણ આ ખરેખર કોરોનાએ કેવું કર્યું ખબર સાહેબ? સાહેબોને અભિમાન હતું આપણે શિક્ષકોને કે અમે ભણાવીએ તો જ પાસ થાય, આ વગર ભણાવે પાસ કરવા પડ્યા.
છોકરાઓને હતું ભણીએ તો જ પાસ થાય, છોકરાઓને ચૂક ન ભણીએ તો પાસ તો કરી દે. હમણાં આ છોકરાઓ વાતો કરતા હતા, નાના નાના ટાબરિયા, એ કે હાલો ને કોરોનાને હતાડી દે કે કેમ તક પરીક્ષા આવે ત્યારે બહાર કાઢશું. શિક્ષક હોઈ ગયા ભણાવતા ભણાવતા. એટલે છોકરા કીધું, હે સાહેબ જાગો, હે સાહેબ. પણ સાહેબ તો એટલા ઘસઘસાટ સુઈ ગયેલા. તે એક છોકરો અપલખણો હતો ને, સાહેબના કાનમાં હળી ભરાવી. સાહેબે બે વાર આમ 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 કર્યું પછી જાગી ગયા ને ખીજાણા. હો, કોણ છે? બોલા કે કોણ છે? હું અમી છે. ભણાવવા આવો છો કે હું આવો છો? એ છોકરાઓ, ગુરુજી સામે ન બોલાય. એટલે ગુરુજી જેવા હોય તો ગુરુજી આમ ન બોલાય, હું જાય ને આમ બોલવું કે નહીં? હું બેટા છુઈ નહોતો ગયો. હે, હું છુઈ નહોતો. હવે અમે બાળ એમ હુઈ ગયા હતા તોય. બેટા હું સુઈ નહોતો ગયો, હું ધ્યાનમાં બેઠો હતો અને હું સ્વર્ગમાં ગયો હતો. ખાલી શરીર જ મારું અહીંયા હતું, હું સ્વર્ગમાં ગયો હતો. ત્યાં હું બાપાને ડાયટ્યો હતો. સ્વર્ગમાં જવાની કદાચ નિહાળમાં રહેતા તમને હું વાંધો છે? અરે બેટા, તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા માટે. છોકરા એટલે કોઈ ખોટું ન બોલવું. છોકરા રાજી થઈ ગયા, હાલો ને સાહેબ એ હાટું ગયા હોય. અત્યારનો સ્ટાફ જો ને તમે સાહેબ, અત્યારે જોઈ તો બધા ખૂબ સારો અભ્યાસ કરીને, હે, ખૂબ સારા શિક્ષકો. હા, અત્યારે રાવ સાહેબ સચિવ ગુજરાતને મળ્યા, અધિકારીઓ ખૂબ સારા આવ્યા છે સાહેબ. હે, શિક્ષણ મંત્રી મારા સ્નેહી મિત્ર જીતુભાઈ વાઘાણી, મારા જીગરજાન મિત્ર. આ બધા ધારાસભ્યો કરતા સારા માણસો છે, સારા સભ્યો. હા, ધારાસભ્ય તો દુનિયામાં મળશે, પણ સારા સભ્ય મળવાને એ મુશ્કેલ છે. બાકી તો ભાજપ કોંગ્રેસ હાલ્યા કરવાનું, એમાં કાંઈ આપણા બાપનું કાંઈ જવાનું નથી. સારા સભ્ય પસંદ કરો, ધારાસભ્યમાં સારા સભ્ય પસંદ કરો, જ્ઞાતિવાદ મૂકો, અઢારે વર્ણ એક બનો. આ તમારા ગામમાં કેટલા વર્ષથી બિનહરીફ હાલે આવે? હે, ચાલી વર્ષથી સાહેબ. કમલીવાડા ગામને કોટી કોટી વંદન કરું છું સાહેબ. આ આખા ગુજરાતનો દાખલો બને. હા, મેં સાહેબ આ વખતે ચારક પાંચ ગામમાં પોતે મહેનત કરીને જઈ આવ્યો, ચાર પાંચ ગામમાં સીઠીઓ નાખીને. એક ગામમાં તો એવું કીધું કે જેની આ સીટી આ વખતે નામ આવે આ વર્ષ, આ પાંચ વર્ષના, અને બીજું નામ આવે એ ઓલા વર્ષે ઈ, એટલે દહ દહ વર્ષના ઘણા ગામમાં એવી રીતે થયું. પણ ખૂબ ખૂબ આ ચાલી ચાલી વર્ષથી અને અહીંયા પટેલ સમાજ, દેસાઈ સમાજ અઢારે વરણ આ ગામમાં રહે છે સાહેબ. અઢારે અઢારે વરણને હું કોટી કોટી વંદન કરું છું ભલા માણસ. હો, ખરેખર આ આ બધા ગુજરાતી બનીએ.
હું આયર છું, હું રબારી છું, હું દેહાઈ છું, હું પટેલ છું, હું કોળી છું, હું કુંભાર છું, હું પ્રજાપતિ છું. સાહેબ, એ બધુંય મૂકો, એ છે ને એ આપણી વરણ વ્યવસ્થા છે, હોવી જ જોવે. દરેક જે જ્ઞાતિમાં જન્મે એનું ગૌરવ હોવું જોવે સાહેબ. પણ એ ન ભૂલી જવાય કે હું ગુજરાતી છું, હું ભારતીય છું, ભલા માણા. હે, આ જરૂરી છે ઈ. એટલે બહુ સરસ એ આપણને ગમ્યું. હા, નહીંતર તો ચૂંટણીએ ચૂંટણીએ અમુક ગામમાં નવી સોવણી હિવરાઈને આવે, મારે ઊભું રહેવું, વાડીએ ઊભો રહે ને રોજ ઉટકાઈને ભાઈ શું કામ ગામને હેરાન કરો છો? એટલે ઓલા સાહેબે કીધું, સાહેબ એટલે ટૂંકમાં અત્યારે ખૂબ સારું છે બધું, ભગવાનની દયા છે. એટલે આને કીધું કે હું સ્વર્ગમાં ગયો હતો. એમાં બન્યું એવું, એકવાર છોકરો હુઈ ગયો અને સાહેબ ખીજાણા, ભણવા આવો છો કે શું આવો છો? તો છોકરો બોલ્યો, સાહેબ હું હુઈ નહોતો ગયો, તો હું સ્વર્ગમાં ગયો તો. ખોટું બોલે, કોણ હતા ત્યાં? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર, અપસરાવું એમ. હા, બીજું શું હતું? ઘણું હતું. તે ત્યાં જઈને હું કીધું, મેં જે ત્યાં જઈને ઇન્દ્ર ભગવાનને પૂછ્યું. હું પૂછ્યું, મારા સાહેબ આવે અહીંયા? હું કીધું એને? એને કીધું ખોટો છે, અહીંયા કોઈ આવ્યું નથી જેવું. હા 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 હા. તમે કલ્પના કરો કે ચંડમુંડ, મહિષાસુર, મહિષાસુર જેથી કહેવા ગયો સાહેબ, કૈલાસ ઉપર આક્રમણ કર્યું સાહેબ. જો ભગવાન શિવ વરદાન આપે અને પછી શિવના કંટ્રોલમાં ન રહે તેથી શક્તિ સંભાળી લે. જેવી રીતે પરિવારમાં પણ જેવી રીતે ઘરની સ્ત્રી છે એ સંભાળી લેતી હોય, એમ કહેવા ગયો સાહેબ આ બ્રહ્માંડમાં જેથી મહાદેવ ન સંભાળી શકે, મહાદેવ એમ કહેવાય કે શંભ નિશુંભને રક્ત બીજને આવા વરદાનો આપી દે, અને એ જ્યારે સૃષ્ટિ ન સંભાળી શકે અને ત્યારે માં ભવાની છે, માં ઉમા છે. પછી તમે ઉમા ઉમા કહો તોય ભલે, ભવાની કહો તોય ભલે, પાર્વતી કહો તોય ભલે, અને ઘટના તો એ જ ઘટી ને. ચંડમુંડ જેદી આવ્યા, રક્તબીજ જેદી આવ્યો, અને એનાથી જ્યારે કંટ્રોલ ન થયો, ભગવાન શિવથી કંટ્રોલ ન થયા, અને તેથી ભવાનીએ કીધું કે વરદાન તમે આપ્યું છે અને આ દેવતાઓ મારે, દેવતાઓ ન્યા આવ્યા, ત્રાહિમામ હે ભગવતી, હે માં ત્રાહિમામ, બચાવો બચાવો, ઉમાપતિ આવો બચાવો. ઉમાપતિએ કીધું મારથી ન થાય, હવે ઉમા જ બચાવી શકે. અને તેથી માન સરોવરમાં સ્નાન કરીને ભગવતીએ જેથી હાથમાં ત્રિશુળ ને ખડક ખેંચ્યા, એક હાથમાં ખડક અને એક હાથમાં ખપ્પર લઈ અને એમ કહેવાય કે દૈતોને જેથી રોળવા માટે નીકળી ગયા માં. સાંભળજો, આપણે મહાકાળી માનું રૂપ ક્યાંથી મળ્યું, મહાકાળી માના દર્શન ક્યાંથી મળ્યા એ વાત કરવા માંગુ છું.
જા જા એમ કહેવાય કે અસુરોનું એક લોહીનું એક ટીપું પડે એમાં એક અસુર જન્મે, એકના અનેક અસુર મળ્યા હામા થાવા. અને તેથી બ્રહ્માંડ ભાંડોદરી પણ હામી એકની અનેક મળી થાવા, જાકા ઝીકી મળી બોલવા. સાહેબ ટૂંકી વાત એટલી કે અસુરોનો તો સંહાર કરી નાખ્યો, પણ ભગવતી એટલી બધી ક્રોધાન્માન બન્યા, એટલો બધો ક્રોધ વાપી ગયો, તપેલ ત્રાંબા જેવી આંખું ને આંખું માલી જવાળા ભગવતીની આંખું માલી મળી નીકળવા. અને તેથી દેવોને પણ એમ કહેવાય ભાગવું મુશ્કેલ બન્યું. અને તેથી ફરીવાર દેવતાઓ મહાદેવને શરણે ગયા કે હે પ્રભુ, હે મહાદેવ, અમારી મા ભગવતીએ અસુરોનો તો સંહાર કરી નાખ્યો, પણ માનો ક્રોધ હજી શાંત થતો નથી અને હવે સૃષ્ટિને રહેવા નહીં દે, દેવોને પણ રહેવા નહીં દે. અને તેથી કહેવા ગયો કે મા ભગવતીને શાંત કરવા માટે, એનો ક્રોધ શાંત કરવા માટે, અથવા તો બ્રહ્માંડ ભાંડોદરીને, મહામાયાને ત્યાંથી અટકાવવા માટે, આગળ ન વધે એ માટે ભગવાન શંકર છે એ રસ્તામાં આડા સૂઈ ગયા. ભગવાન શંકર રસ્તામાં સૂઈ ગયા આડા. અને ભગવતી જ્યાં પગ માંડવા જાય અને નીચે જ્યાં ધ્યાન દઉં ત્યાં મહાદેવને હુતેલા જોયા. એટલે સાહેબ મોઢામાંલી જીભ બહાર નીકળી ગઈ કે આ હા હા, હમણાં મહાદેવ માથે મારે પગ દેવાઈ જાત અને માનો ક્રોધ એમ કહેવાય કે શાંત થયો. એ જે સ્વરૂપ આપને મળ્યું એ આ મહાકાળી માનું સ્વરૂપ છે ભલા માણ. હે પછી આમાં તો ઘણા નથી ગરબા ગાતા, મા તું પાવાની પટરાણી હો માં જા જોવું, અરે હેઠો બે, મા તું પાવામાં પ્રગટાણી હો માં, જા જોવું ન્યા જોગ માયા, મા તું કાળી ને કલ્યાણી હો માં, જા જોવું ન્યા જોગ માયા, અને તું તો શંકર ઘેર પટરાણી હો માં. ઈ બરાબર કહીએ કાંઈ સાહેબ, તું તો, અને છતાંય અહીંયા શબ્દ છે, પટરાણી શબ્દ છે જ નહીં. તું શંકર ઘેર પ્રગટાણી હો માં, જ્યાં જુઓ ત્યાં માં પ્રગટાણી છે. હે, આ શક્તિ સ્વરૂપ છે. એટલે સ્ત્રીને પણ સાહેબ આ દેશના શાસ્ત્રમાં પણ લખવામાં આવ્યું, યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પણ કહેવા ગયો સાહેબ, મારી માતાઓ બેઠી છે ત્યારે એ જી આભમાં ઉગે એ જી ચાંદલો ને જીજાબાઈ ને આવાય બા, પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આગા બાળ રે, જીજાબાઈ ને આગા બાળ. બાલુડાની માત હી ચોલે, ધણણ ડુંગરા ડોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે.
લક્ષ્મણની વાત પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ સે દીધે ઉડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જપાય ઝુલાવે. લાલ કસુંબી સિર રે બાપ, લાલ કસુંબી સિર.
કાયા તારી લોહી મનાશે, ઢાકણ તેથી ઢાલનું થાશે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજા પાય ઝુલાવે. ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજા પાય ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજા પાય ઝુલાવે.